જલસા માર મુંડા, જલસા માર.
हमें तो मतलब है सिर्फ तुमसे, हमारे दिल में बस तू ही तू है। तुमसे मोहब्बत, तुमसे शिकायत, तुमसे मोहब्बत, तुमसे शिकायत, और किसी से गिला नहीं। ऐ जिंदगी कितनी खूबसूरत।
ટાણું આવે તેથી કહી દેવાય એને યાર કે I never compromise my self respect. હા, બહુ તમે એમ કરો કે જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બરાબર છે, કરવું પડે, પણ સામે કોક એવું લોઢે લોઢું આવે તેને કહી દેવાનું તો તમે તમારે વહી આવો. હરિયલ ઘરે ના હોય જેના ફળીએ કુંજરડા ફરે. અરે એને વયની વાતું ન હોય, ઈ તો કેહર બચાને કાગડા. ઘણા બગડાટો બોલે એમ કે મારી એકચ્યુઅલી ઉંમર નાની છે. હવે તું 70 વર્ષનો થાય તો તારા કાંઈ ન થાય યાર.
હવે થાકી છો.
अगर न मिलते इस जीवन में लेते जन्म दोबारा, अगर न मिलते इस जीवन में लेते जन्म दोबारा, जन्म जन्म का साथ है तुम्हारा हमारा, तुम्हारा हमारा।
અને ચકલા ગમે એટલી પાંખું ફફડાવે, ચકલા કોઈ દી બાજ બની ન હકે. એમ આ છંદમાં કીધું છે, તારો કે તેજ મેં ચંદ્ર છુપે નહીં અને સૂર્ય છુપે નહીં બાદલ છાયો. કદાચ ઘડી બે ઘડી વાદળા પડછાયો પાડીને આડા આવી જાય, પણ એની ત્રેવડ નથી કે સૂર્ય ઉગતા હુર. દુનિયા છે યાર, કોપીઓ તો કરે ને મરદ માણાની યાર. કોપીઓ બાયલાની ન હોય, મરદની તો થાય જ યાર.
આ તો રંગી દુનિયામાં રંગીન મિજાજ અમા.
આ ભાણા, આવો મને બેહવા દે ને, પછી અમારે મોડું થાય છે.
બા ભાણા.
પડી. મજા આવે તો જ આવે.